બાંટવા નગરપાલિકામાં પંદર ઉમેદવાર બિનહરીફ જાહેર થતાં બાંટવા નગરપાલિકા ચૂંટણી પહેલા જ બહુમતી હાંસલ કરી વિજય ઘોષિત કરાયા. બાંટવા નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચોવીસ માંથી પંદર ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા. ચૂંટણી પહેલા જ ભાજપના બુદ્ધિજીવીએ ભરેલા ફોર્મ ચકાસવામાં ભૂલો કાઢી બિનહરીફ ઉમેદવારો વિજય બનાવવા અડી ચોંટી જોર લગાવી દીધું હતું અને એમાં સફળતા પણ મળી. બિનહરીફ બનેલા ઉમેદવારો: વોર્ડ નંબર બે ના એક ગીતાબેન રમણીકભાઈ મકવાણા, બે નિર્મળાબેન તુલસીપરી ગૌસ્વામી, ત્રણ કનુભાઈ રામદેવભાઈ સોલંકી. વોર્ડ નંબર ત્રણ એક કુસુમબેન કિરીટભાઈ રાઠોડ, બે રસીલાબેન ગોવિંદભાઈ પરમાર, ત્રણ હીરીબેન જીવાભાઈ કોડિયાતર, ચાર ધીરજલાલ ખીમજીભાઈ કણસાગરા. વોર્ડ નંબર ચાર એક દીપ્તિબેન રણજીતભાઈ વાઢેર, બે ગીતાબેન ભરતભાઈ ગુરબાણી, ત્રણ સુનિલકુમાર પીતાંબર દાસ જેઠવાણી, ચાર રામભાઈ સજાભાઈ ગરચર. વોર્ડ નંબર પાંચ એક ગીતાબેન રણજીતભાઈ ડોડિયા, બે લીલાબેન પાછાભાઈ વાઢેર, ત્રણ અમિતસિંહ રામસિંહ હેરમાંગ, ચાર હિંમતસિંહ માનસિંહ નકુમ. આ બધા ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. બીજેપીના કાર્યકરોમાં ખુશીની લહેર પ્રસરી હતી.